ઉત્તરાયણ પહેલાં અમદાવાદ પોલીસને મળી મોટી સફળતા. અમદાવાદ ગ્રામ્ય SOG ટીમે દાદરા અને નગર હવેલીમાં દરોડા પાડ્યા. આ દરોડામાં ચાઇનીઝ પતંગની દોરીની એક ફેક્ટરીમાંથી 2.34 કરોડનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. કુલ 43,000 ચાઇનીઝ દોરાની પ્રતિબંધિત દોરી મળી આવી છે. આ દોરી માનવ જીવન માટે જોખમી સાબિત થઈ હોવાથી રાજ્ય સરકાર દ્વારા તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પોલીસની આ કાર્યવાહીથી ઉત્તરાયણ દરમિયાન અકસ્માતો અટકાવવામાં મદદ મળશે એવી આશા છે.